કેમ બધા મજામાં? તો આજે મેં આવી ગયા છીએ પાછા નવા વિડીયોમાં. અને અમારે એક ભાઈ તો ઉપર થાંભલે ચડીને સોટ્યા છે, અને આ ભાઈ અમારે ફોનમાં કાંઈક જોવે છે, એ કાંઈ ખબર નથી પડતી શું જોવે છે. તો અને એ તે જો આવડે હમ હમ આવ્યો શિયાળાને પહેરશું સ્વેટર. હા, રેડી રેડી બાંધી દેવે એટલે. તો ચાલો મિત્રો, આપણે તો કામ કરવાના જ છે, કામ પાછા આવી ગયા નહીં કંઈક એવું
અમારા બ્લોકમાં બન્યા રહીજો બીજું હું.
અમારા બ્લોગમાં બ્લોગમાં બ્લાઉઝ. તો ચાલો મિત્રો, આપણે થોડું હજુ કામ કરી નાખ્યું.
આ વિડીયો આપણો ફેવરેટ છે હો.
તો એ આપણે બાંધીને આપણે પાછું બીજી જગ્યાએ હેઠું ઉતારી લીધું છે. ડિસમિસ કાઢો ભાઈ. હા, અમારા આળવુનો પીર એટલો છે ને, અને છે ને હવે ભાઈ
ઓલાને કે છે આળહુનું પેટમાં, અને એ પાછું ઠૂઠા વગરનું ડીશ
એ જેવું છે એવું અમારું ડિસમિસ છે.
જોતો પણ
જો તો ખુલી ગયું
એ અમુક અમુક બોલ લે, અમુક અમુક લેતું જ નહીં.
ને, એ અમુક અમુક બોલ લે.
અમુક જ લેવાય, દાદા ન લેવાય.
અમારે સાસ છે ને, સાસ બનાવવા મૂકી છે, એટલે કાંક કિંમતી સામગ્રી અમારી કહેવાય આ. તો ચાલો આપણે આ જોઈટ મારી દેવી.
હમ હમ એટલે મારે લેવાનું પાણી જોઈ જ નહીં મારવાનું.
હે તો પાણી શેનું શેનું પાણી?
હે આજે ભણા રે ઓ તો
હમ તો ચાલો આપણે આ જોઈટ મારી દેવી ને આ કમ્પ્લીટ કરી નાખવી, એટલે આ અમારે સાનો રહી જાય.
હું શાનું જ છું, મારે ક્યાંય મારા બાપનું.
કનેક્શન વાળો સામે રહી.
હા એમ કે મારા બાપનું ક્યાંય જાતું નથી તો ભણા
આ તો કનેક્શન વાળો સાનો રહી જાય. કનેક્શન વાળો કેટલું રોજ નીચે તળાવ ભરાઈ ગયું
ઘર ભરાઈ ગયું, ઘર બારું આવ્યું હવે ત્યાં જ આપણને ખબર પડે.
છે.
વગાડો ભણા. ઓલા ઘીરે જઈને જાય કેતો એમ કે વગાડો ઢોલકી.
વગાડો હવે મને હું વગાડું ઢોલકી.
કાલ બપોરે હતી.
ચાલો મિત્રો, આપણે એ કમ્પ્લીટ કરીને પછી વી ગયા જમવાનું. જમીને હવે તરત જઈએ છીએ આપણે મનર પાર્કમાં, કેમ કે મનર પાર્કમાં લાઈન બની હતી, તે કમ્પ્લીટ કરવા આપણે જઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો, આપણે એના એક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે કેમ કે અત્યારે કાલ તો પાછો આપણે વિડીયો ઉતાર્યો નહોતો, તો આજે પાછા આવી ગયા છીએ આપણે એના એ જ વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ રેફરલ પાસે સેન્ટરે સેન્ટરે બેઠા આવી, કેમ કે સામાન ને એવું તો બધું આવી રહ્યું. અને અમારે ભાઈ ગયા છે એક સાહેબને ઉતારવા, ઉતારીને આવે ત્યાં લગન આપણે અહીંયા બેહવાનું છે, ત્યાં લગન વાત જોવાની છે. આવે એટલે પાછા બીજા કામમાં વહેતા થઈ જઈશ.
ચાલો મિત્રો, આપણે પછી નાખીને આવી ગયા મામલતદાર ઉપર, જે અહીંયા આપણે કેબલ કાઢવાનો હતો. અહીંયા આપણે કૂતરા કરકોલી ગયા. જો કૂતરા કરકોલી ગયા ને ઓલા ભાઈ અમારે જે વીટોળા છે, હું પાછો જોઉં છું કેબલ આખો. ચાલો જોઈ લઈએ.
કેમ છો જાય? હાલો યુટ્યુબ, કેમ છો?
એ તો બધા.